નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું રાજકોટ અને ગોંડલના એકદમ તાજા શાકભાજીના ભાવ. મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે. મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે તેના પર ક્લિક કરો.
મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે રાજકોટના આજના શાકભાજીના ભાવ. રાજકોટમાં કાચી કેરી આજે ત્રણસો ત્રીસથી છસો પચાસ, લીંબુ આજે બે હજારથી ચોવીસો રૂપિયા, સાકરટેટી બસો પચાસથી પાંચસો ત્રીસ, તરબૂચ આજે બસોથી ત્રણસો સાઠ, બટેકા ત્રણસો પચાસથી પાંચસો ને અડસઠ રૂપિયા, સૂકી ડુંગળી એકસો દસથી બસો સિત્તેર, ટમેટા એકસોથી બસો દસ રૂપિયા, સુરણ આજે અગિયારસોથી ચૌદસો રૂપિયા, કોથમરી આજે એકસોથી એકસો ને પચાસ રૂપિયા. રાજકોટમાં સકરી આજે બસોથી ત્રણસો પચાસ, રીંગણા આજે બસોથી ત્રણસો ને સિત્તેર રૂપિયા, કોબીજ આજે એકસો સાઠથી બસો ચાલીસ, ફ્લાવર આજે બસોથી ત્રણસો સાઠ રૂપિયા, ભીંડો આજે સાતસો ત્રીસથી અગિયારસો એંસી, ગવાર આજે અગિયારસોથી પંદરસો રૂપિયા, ચોળા સિંગ આજે એક હજારથી ચૌદસો રૂપિયા, વાલોળ આજે પાંચસો પચાસથી આઠસો ત્રીસ, ટિંડોરા આજે પાંચસોથી એક હજાર સુધી. રાજકોટમાં દૂધી આજે બસોથી ચારસો રૂપિયા, કારેલા આજે છસો પચાસથી એક હજાર સુધી. મિત્રો, વિડીયોમાં જો તમને માહિતી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. રાજકોટમાં સરગવો આજે બસો વીસથી ચારસો ને ત્રીસ રૂપિયા, તુરિયા આજે પાંચસો પચાસથી આઠસો પચાસ, પરવર આજે એક હજારથી બારસો રૂપિયા. રાજકોટમાં કાકડી આજે ત્રણસોથી પાંચસો પચાસ, ગાજર આજે એકસો વીસથી બસો એંસી, વટાણા આજે છસોથી નવસો રૂપિયા, ગલકા આજે ચારસોથી સાતસો રૂપિયા, બીટ આજે એકસો વીસથી બસો પચાસ. રાજકોટમાં મેથી આજે એકસો પચાસથી ત્રણસો રૂપિયા, વાલ આજે સાતસોથી એક હજાર સુધી, લીલી ડુંગળી એકસો પચાસથી બસો ને પચાસ રૂપિયા, આદુ આજે ઓગણીસો પચાસથી બાવીસો ને ત્રીસ, લીલા મરચાં આજે ત્રણસોથી છસો રૂપિયા, લીલું લસણ આજે એક હજારથી પંદરસો રૂપિયા, લીલી મકાઈ આજે એકસો પચાસથી ત્રણસો ને ચાલીસ, ગુંદા આજે પાંચસોથી આઠસો રૂપિયા. મિત્રો, આ હતા રાજકોટના આજના શાકભાજીના ભાવ. હવે જાણીશું આપણે ગોંડલના આજના શાકભાજીના ભાવ. ગોંડલમાં ટમેટા આજે બસોથી ચારસો, મરચાં પાંચસોથી બારસો, ગવાર એક હજારથી સોળસો, કોબી એકસો પચાસથી બસો પચાસ, દૂધી બસોથી પાંચસો રૂપિયા, ફ્લાવર આજે બસોથી ચારસો રૂપિયા, કાકડી ચારસોથી પાંચસો રૂપિયા, રીંગણા આજે બસોથી ચારસો રૂપિયા, ભીંડો આજે પાંચસોથી એક હજાર રૂપિયા, ગલકા આજે ચારસોથી આઠસો રૂપિયા, ગાજર આજે બસોથી ત્રણસો રૂપિયા, ગોંડલમાં ટિંડોરા આજે ચારસોથી છસો રૂપિયા, વાલ આજે આઠસોથી ચૌદસો, વટાણા આજે એક હજારથી ચૌદસો રૂપિયા, સકરી આજે ત્રણસોથી ત્રણસો ને સાઠ રૂપિયા, કાચી કેરી આજે પાંચસોથી સાતસો, બટેકા આજે ત્રણસો પચાસથી પાંચસો. ગોંડલમાં ડુંગળીના પૂળા આજે દસથી પંદર રૂપિયા, તાંદળિયાના પૂળા આજે પાંચથી આઠ રૂપિયા, કોથમરીના પૂળા આજે દસથી ચૌદ રૂપિયા, મૂળાના પૂળા આજે છથી આઠ રૂપિયા, ફુદીનાના પૂળા આજે પાંચથી આઠ રૂપિયા, ઘીસોડા આજે ચારસોથી આઠસો રૂપિયા. ગોંડલમાં લીંબુ આજે ચૌદસોથી ચોવીસો રૂપિયા. મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. ગોંડલમાં મેથીના પૂળા પાંચથી આઠ રૂપિયા, સરગવાના પૂળા દસથી પંદર રૂપિયા, ચોળા આજે છસોથી બારસો રૂપિયા. ગોંડલમાં કારેલા આજે ચારસો પચાસથી છસો ને પચાસ રૂપિયા, વાલોળ આજે સાતસોથી અગિયારસો રૂપિયા, આદુ આજે બે હજારથી ચોવીસો રૂપિયા, મકાઈ ડોડા આજે ત્રણસોથી ચારસો રૂપિયા, લસણના પૂળા આજે ત્રીસથી ચાલીસ રૂપિયા, પાલકના પૂળા આજે ત્રણથી ચાર રૂપિયા. મિત્રો, આ હતા ગોંડલના આજના સો એ સો ટકા સાચા શાકભાજીના ભાવ. હવે મળીશું આપણે સોમવારે.